ઓમ શાંતિ. સત્યાવીસ આઠ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાની સતોપ્રધાન તકદીર બનાવવા માટે યાદમાં રહેવાનો ખૂબ પુરુષાર્થ કરો. સદા યાદ રહે, હું આત્મા છું. બાપ પાસેથી પૂરો વારસો લેવાનો છે. પ્રશ્ન છે, બાળકોને યાદનો ચાર્ટ રાખવાનો મુશ્કેલ કેમ લાગે છે? ઉત્તર છે, કારણ કે ઘણા બાળકો યાદને યથાર્થ સમજતા જ નથી. બેસે છે યાદમાં અને બુદ્ધિ બહાર ભટકે છે, શાંત નથી થતી. તે પછી વાયુમંડળને ખરાબ કરે છે. યાદ કરતા જ નથી તો ચાર્ટ પછી કેવી રીતે લખે? જો કોઈ જુઠ્ઠું લખે છે તો ખૂબ જ દંડ પડી જાય છે. સાચા બાપને સાચું બતાવવું પડે. ગીત છે, તકદીર જગાકર આઈ હું, મેં એક નઈ દુનિયા બસાકર લાઈ હું. ઓમ શાંતિ. રૂહાની બાળકોને તો પણ રૂહાની બાપ રોજ રોજ સમજાવે છે કે જેટલું થઈ શકે દેહી અભિમાની બનો, પોતાને આત્મા નિશ્ચય કરો અને બાપને યાદ કરો. કારણ કે તમે જાણો છો, આપણે એ બેહદના બાપ પાસે બેહદ સુખની તકદીર બનાવવા આવ્યા છીએ, તો જરૂર બાપને યાદ કરવા પડે. પવિત્ર સતો પ્રધાન બન્યા વગર સતો પ્રધાન તકદીર બનાવી ન શકાય. આ તો સારી રીતે યાદ કરો. મૂળ વાત છે જ એક. આ તો પોતાની પાસે લખી દો. હાથ પર નામ લખે છે ને, તમે પણ લખી દો, અમે આત્મા છીએ. બેહદના બાપ પાસેથી અમે વારસો લઈ રહ્યા છીએ. કારણ કે માયા ભૂલાવી દે છે, એટલે લખેલું હશે તો ઘડી ઘડી યાદ રહેશે. મનુષ્ય ઓમના તથા શ્રી કૃષ્ણ વગેરેના ચિત્ર પણ લગાવે છે યાદ માટે. આ તો છે નવામાં નવી યાદ. આ ફક્ત બેહદના બાપ જ સમજાવે છે.
આને સમજવાથી તમે સૌભાગ્યશાળી તો શું, પદમ ભાગ્યશાળી બનો છો. બાપને ન જાણવાના કારણે, યાદ ન કરવાના કારણે કંગાળ બની ગયા છો. એક જ બાપ છે જે સદૈવ માટે જીવનને સુખી બનાવવા આવ્યા છે. ભલે યાદ પણ કરે છે, પરંતુ જાણતા બિલકુલ નથી. વિલાયતવાળા પણ સર્વવ્યાપી કહેવાનું ભારતવાસીઓ પાસેથી શીખ્યા છે. ભારત ઉતર્યું, નીચે પડ્યું તો બધા ઉતર્યા છે. ભારત જ રેસ્પોન્સિબલ, જવાબદાર છે પોતાને પાડવા માટે અને બધાને પાડવા માટે. બાપ કહે છે, હું પણ અહીં જ આવીને ભારતને સ્વર્ગ સચખંડ બનાવું છું. એવું સ્વર્ગ બનાવવા વાળાની કેટલી ગ્લાની કરી દીધી છે, ભૂલી ગયા છે. એટલે લખેલું છે, યદા યદા હિ ધર્મસ્ય. આનો પણ અર્થ બાપ જ આવીને સમજાવે છે. બલિહારી એક બાપની છે. હમણાં તમે જાણો છો, બાપ આવે છે જરૂર, શિવ જયંતી મનાવે છે, પરંતુ શિવ જયંતીની કદર બિલકુલ નથી. હમણાં આપ બાળકો સમજો છો, જરૂર થઈને ગયા છે જેમની જયંતી મનાવે છે. સતયુગી આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના એ જ કરે છે. બીજા બધા જાણે છે કે અમારો ધર્મ ફલાણાએ ફલાણા સમયે સ્થાપન કર્યો. તેની પહેલા છે જ દેવી દેવતા ધર્મ. તેને બિલકુલ જ નથી જાણતા કે આ ધર્મ ક્યાં લોપ થઈ ગયો. હમણાં બાપ આવીને સમજાવે છે, બાપ જ સૌથી ઊંચા છે, બીજા કોઈની મહિમા નથી. ધર્મ સ્થાપકની મહિમા શું હશે? બાપ જ પાવન દુનિયાની સ્થાપના અને પતિત દુનિયાનો વિનાશ કરાવે છે અને તમને માયા પર જીત પહેરાવે છે. આ બેહદની વાત છે. રાવણનું રાજ્ય આખી બેહદની દુનિયા પર છે, હદની લંકા વગેરેની વાત નથી.
આ હાર જીતની કહાની પણ આખા ભારતની જ છે, બાકી તો બાય પ્લોટ છે. ભારતમાં જ ડબલ શેર તાજ અને સિંગલ તાજ રાજાઓ બને છે. અને જે પણ મોટા મોટા બાદશાહ થઈને ગયા છે, કોઈના પર પણ લાઇટનો તાજ નથી હોતો, દેવી દેવતાઓ સિવાય. દેવતાઓ તો છતાં પણ સ્વર્ગના માલિક હતા ને. હવે શિવ બાબાને કહેવાય જ છે પરમ પિતા પતિત પાવન, એમને લાઇટ ક્યાં આપશો? લાઇટ ત્યારે આપે જ્યારે વગર લાઇટવાળા પતિત પણ હોય. તે ક્યારેય લાઇટ વગર ક્યારેય વગર લાઇટવાળા બનતા જ નથી. શિવ બાબા વગર લાઇટના ક્યારેય બનતા જ નથી. બિંદુ પર લાઇટ કેવી રીતે આપી શકા શકશે? થઈ ન શકે. દિવસે દિવસે તમને ખૂબ ગુહ્ય ગુહ્ય વાતો સમજાવતા રહે છે, જે જેટલું બુદ્ધિમાં બેસાડી શકે. મુખ્ય છે જ યાદની યાત્રા. આમાં માયાના વિઘ્ન ખૂબ પડે છે. ભલે કોઈ યાદના ચાર્ટમાં પચાસ સાઠ ટકા પણ લખે છે, પરંતુ સમજતા નથી કે યાદની યાત્રા કોને કહેવાય છે. પૂછતા રહે છે, આ વાતને યાદ કહીએ? ખૂબ મુશ્કેલ છે. તમે અહીં દસ પંદર મિનિટ બેસો છો, તેમાં પણ ચેક કરો, યાદમાં સારી રીતે રહો છો? ઘણા છે જે યાદમાં રહી નથી શકતા, પછી તે વાયુમંડળને ખરાબ કરી દે છે. બાબા કહે છે, ઘણા છે જે યાદમાં ન રહેવાથી વિઘ્ન નાખે છે. આખો દિવસ બુદ્ધિ બહાર ભટકતી રહે છે. તો અહીં થોડી શાંતિ હશે એટલે યાદનો ચાર્ટ પણ રાખતા નથી. જૂઠું લખવાથી તો વધારે જ દંડ પડે. ઘણા બાળકો ભૂલ કરે છે, છુપાવે છે, સાચું બતાવતા નથી. બાપ કહે અને સાચું ન બતાવે તો કેટલો દોષ થઈ જાય. કેટલું પણ વધારે ગંદુ કામ કર્યું હશે તો પણ સાચું બતાવવામાં શરમ આવશે. વધારે કરીને બધા જૂઠું બતાવશે. જૂઠી માયા, જૂઠી કાયા, જૂઠા જગ સંસાર છે ને, એકદમ દેહ અભિમાનમાં આવી જાય છે. સાચું સંભળાવવું તો સારું જ છે, બીજા પણ શીખશે.
અહીં સાચું બતાવવાનું છે. નોલેજની સાથે સાથે યાદની યાત્રા પણ જરૂરી છે, કારણ કે યાદની યાત્રાથી જ પોતાનું અને વિશ્વનું કલ્યાણ થવાનું છે. નોલેજ સમજાવવા માટે ખૂબ સહજ છે, યાદમાં જ મહેનત છે. બાકી બીજથી ઝાડ કેવી રીતે નીકળે છે તે તો બધાને ખબર રહે છે. બુદ્ધિમાં ચોર્યાસીનું ચક્ર છે. બીજ અને ઝાડની નોલેજ હશે ને? બાપ તો સત્ય છે, ચૈતન્ય છે, જ્ઞાનના સાગર છે. એમનામાં નોલેજ છે સમજાવવા માટે. આ છે બિલકુલ અનકોમન, અસાધારણ વાત. આ મનુષ્ય સૃષ્ટિનું ઝાડ છે, આ પણ કોઈ નથી જાણતું. બધા નેતિ નેતિ કરતા ગયા. ડ્યુરેશન એટલે કે સમયગાળાને જ નથી જાણતા તો બાકી શું જાણશે? તમારામાં પણ ખૂબ થોડા છે જે સારી રીતે જાણે છે, એટલે સેમિનાર પણ બોલાવે છે. પોતપોતાની સલાહ આપો. સલાહ તો કોઈ પણ આપી શકે છે. એવું નથી કે જેમના નામ છે એમને જ આપવાની છે. અમારું નામ નથી, અમે કેવી રીતે આપીએ? ના, કોઈને પણ સર્વિસ એટલે કે સેવા અર્થ કોઈ સલાહ હોય, એડવાઇસ હોય, લખી શકો છો. બાપ કહે છે કોઈ પણ સલાહ હોય તો લખવું જોઈએ. બાબા, આ યુક્તિથી સર્વિસ ખૂબ વધી શકે છે. કોઈ પણ સલાહ આપી શકે છે. જોશે કયા કયા પ્રકારની સલાહ આપી છે. બાબા તો કહેતા રહે છે કઈ યુક્તિથી આપણે ભારતનું કલ્યાણ કરીએ, સૌને સંદેશ આપીએ. પરસ્પર વિચાર કરો, લખીને મોકલો. માયાએ બધાને સુવડાવી દીધા છે. બાપ આવે જ છે જ્યારે મોત સામે હોય છે. હવે બાપ કહે છે બધાની વાનપ્રસ્થ અવસ્થા છે. ભણો ન ભણો, મરવાનું જરૂર છે. તૈયારી કરો ન કરો, નવી દુનિયા જરૂર સ્થાપન થવાની છે. સારા સારા બાળકો જે છે તે પોતાની તૈયારી કરી રહ્યા છે.
સુદામાનું પણ દ્રષ્ટાંત ગવાયેલું છે. ચોખા મુઠ્ઠી લઈ આવ્યા. બાબા, અમને પણ મહેલ મળવા જોઈએ. છે જ એમની પાસે ચોખા મુઠ્ઠી, તો શું કરશે? બાબાએ મમ્માનું દ્રષ્ટાંત બતાવ્યું છે. ચોખા મુઠ્ઠી પણ નથી લઈ આવી, પછી કેટલું ઊંચ પદ મેળવી લીધું. આમાં પૈસાની વાત નથી, યાદમાં રહેવાનું છે અને આપ સમાન બનાવવાના છે. બાબાની તો કોઈ ફી વગેરે નથી. સમજે છે અમારી પાસે પૈસા પડ્યા છે તો કેમ નહીં યજ્ઞમાં સ્વાહા કરી દઈએ? વિનાશ તો થવાનો જ છે, બધું વ્યર્થ થઈ જશે. આમાં કાંઈક તો સફળ કરીએ. દરેક મનુષ્ય કાંઈ ને કાંઈ દાન પુણ્ય વગેરે જરૂર કરે છે. છે તે છે પાપ આત્માઓનું પાપ આત્માઓને દાન પુણ્ય, તો પણ તેનું અલ્પકાળ માટે ફળ મળી જાય છે. સમજો કોઈ યુનિવર્સિટી, કોલેજ વગેરે બનાવે છે, પૈસા વધારે છે, ધર્મશાળા વગેરે બનાવી દે છે, તો તેમને મકાન વગેરે સારા મળી જશે. તો પછી પણ બીમારી વગેરે તો થશે ને? સમજો કોઈએ હોસ્પિટલ વગેરે બનાવી હશે તો તેમની તંદુરસ્તી સારી રહેશે, પરંતુ તેનાથી બધી કામનાઓ સિદ્ધ નથી થતી. અહીં તો બેહદના બાપ દ્વારા તમારી બધી કામનાઓ પૂરી થઈ જાય છે. તમે બનો છો પાવન, તો બધા પૈસા વિશ્વને પાવન બનાવવામાં લગાવવા સારું છે ને? મુક્તિ, જીવન મુક્તિ આપો છો તે પણ અડધા કલ્પ માટે. બધા કહે છે અમને શાંતિ કેવી રીતે મળે? એ તો શાંતિધામમાં મળે છે. અને સતયુગમાં એક ધર્મ હોવાના કારણે ત્યાં અશાંતિ હોતી નથી. અશાંતિ હોય છે રાવણ રાજ્યમાં. ગાયન પણ છે ને, રામ રાજા રામ પ્રજા રામ સાહુકાર, જીએ નગરી બસેરા રાજા ધર્મ કા ઉપકાર. તે છે અમરલોક. ત્યાં અમરલોકમાં મરવાનો શબ્દ હોતો નથી. અહીં તો બેઠા બેઠા અચાનક મરી જાય છે. આને મૃત્યુલોક, તેને અમરલોક કહેવાય છે. ત્યાં મરવાનું હોતું નથી.
જૂનું એક શરીર છોડી પછી બાળક બની જાય છે. રોગ થતા નથી. કેટલો ફાયદો થાય છે. શ્રી શ્રીની મત પર તમે એવર હેલ્ધી એટલે કે સદા સ્વસ્થ બનો છો. તો આવા રૂહાની સેવા કેન્દ્ર કેટલા ખુલવા જોઈએ? થોડા પણ આવે છે તે ઓછું છે શું? આ સમયે કોઈ પણ મનુષ્ય ડ્રામાના ડ્યુરેશનને, ડ્રામાની અવધિ એને જાણતા નથી. પૂછશે તમને પછી આ કોણે શીખવાડ્યું છે? અરે અમને બતાવવા વાળા બાપ છે. આટલા બધા બીકે છે, તમે પણ બીકે છો. શિવ બાબાના બાળકો છો, પ્રજાપિતા બ્રહ્માના પણ બાળકો છો. આ છે હ્યુમેનિટી, મનુષ્યના great great grandfather Brahma Baba. આમના દ્વારા અમે બીકે નીકળ્યા છીએ. સંપ્રદાય હોય છે ને? તમારો દેવી દેવતાઓનો કુળ બહુ જ સુખ આપવા વાળો છે. અહીંયા તમે ઉત્તમ બનો છો, પછી ત્યાં જ રાજ્ય કરો છો. આ કોઈની બુદ્ધિમાં રહી ન શકે. આ પણ બાળકોને સમજાવ્યું છે. દેવતાઓના પગ આ તમો પ્રધાન દુનિયામાં પડી ન શકે. જળ ચિત્રોનો પડછાયો પડી શકે છે, ચૈતન્યનો નથી પડી શકતો. તો બાપ સમજાવે છે, બાળકો, એક તો યાદની યાત્રામાં રહો, કોઈ પણ વિકર્મ ન કરો અને સર્વિસની યુક્તિઓ કાઢો. બાળકો કહે છે, બાબા અમે તો લક્ષ્મી નારાયણ જેવા બનીશું. બાબા કહે છે, તમારા મુખમાં ગુલાબ, પરંતુ એના માટે મહેનત પણ કરવાની છે. ઉચ્ચ પદ મેળવવું છે તો આપ સમાન બનાવવાની સેવા કરો. તમે એક દિવસ જોશો, એક એક પંડા પોતાની સાથે સો બસો યાત્રી પણ લઈ આવશે. આગળ ચાલી જોતા રહેશો. પહેલેથી થોડી કંઈ કહી શકે છે. જે થતું રહેશે તે જોતા રહેશે. આ બેહદનો ડ્રામા છે. તમારો છે સૌથી મુખ્ય પાર્ટ બાપની સાથે, જે તમે જૂની દુનિયાને નવી બનાવો છો. આ છે પુરુષોત્તમ સંગમ યુગ. હવે તમે સન્મુખ સુખધામના માલિક બનો છો.
ત્યાં દુઃખનું નામ નિશાન નહીં હશે. બાપ છે જ દુઃખ હરતા સુખ કરતા. દુઃખથી આવીને લિબરેટ કરે છે, મુક્ત કરે છે. ભારતવાસી પછી સમજે છે, આટલું ધન છે, મોટા મોટા મહેલ છે, વીજળીઓ છે, બસ આ જ સ્વર્ગ છે. આ બધો છે માયાનો પંપ. સુખ માટે સાધન ખૂબ કરે છે, મોટા મોટા મહેલ મકાન બનાવે છે. પછી મોત કેવી રીતે અચાનક થઈ જાય છે? ત્યાં મરવાનો ડર નથી. અહીં તો અચાનક મરી જાય છે, પછી કેટલો શોક કરે છે, પછી સમાધિ પર જઈને આંસુ વહાવે છે. દરેકના પોતપોતાના રીત રિવાજ છે, અનેક મત છે. સતયુગમાં આવી વાત હોતી નથી. ત્યાં તો એક શરીર છોડી બીજું લઈ લે છે. તો તમે કેટલા સુખમાં જાઓ છો? તેના માટે કેટલો પુરુષાર્થ કરવો જોઈએ. કદમ કદમ પર મત લેવી જોઈએ. ગુરુની કે પતિની મત લે છે અથવા તો પોતાની મતથી ચાલવાનું હોય છે. આસુરી મત શું મદદ આપશે? આસુરી મત તરફ જ ધકેલશે. હમણાં તમને મળી છે ઈશ્વરીય મત. ઊંચામાં ઊંચી એટલે ગવાય છે, ગવાયેલી પણ છે શ્રીમદ ભગવાન વાચ. આ બાળકો શ્રીમદથી આખા વિશ્વને હેવન એટલે કે સ્વર્ગ બનાવો છો. તે હેવનમાં તમે માલિક બનો છો. એટલે તમારે દરેક કદમ પર શ્રીમત લેવાની છે. પરંતુ કોઈની તકદીરમાં નથી તો પછી મત પર ચાલતા નથી. બાબાએ સમજાવ્યું છે, કોઈને પણ પોતાની કાંઈ અકલ હોય, સલાહ હોય તો બાબાને મોકલો, મોકલી દે. બાબા જાણે છે કોણ કોણ સલાહ આપવા લાયક છે. નવા નવા બાળકો નીકળતા રહે છે. બાબા તો જાણે છે ને ક્યાં સારા સારા બાળકો છે. દુકાનદારોએ પણ સલાહ કરવી જોઈએ. એવા યત્ન કરીએ જે બાપનો પરિચય મળે. દુકાનમાં પણ બધાને યાદ કરાવતા રહે. ભારતમાં જ્યારે સતયુગ હતો તો એક ધર્મ હતો. આમાં નારાજ થવાની તો વાત જ નથી. બધાના એક બાપ છે. બાપ કહે છે, મામેકમ યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થઈ જાય, સ્વર્ગના માલિક બની જશો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, શ્રીમત પર ચાલીને આખા વિશ્વને સ્વર્ગ બનાવવાની સેવા કરવાની છે. અનેકને આપ સમાન બનાવવાના છે. આસુરી મતથી પોતાની સંભાળ કરવાની છે. બીજું, યાદની મહેનતથી આત્માને સતો પ્રધાન બનાવવાનો છે. સુદામાની જેમ જે પણ ચોખા મુઠ્ઠી છે તે બધું સફળ કરી પોતાની સર્વ કામનાઓ સિદ્ધ કરવાની છે. આજનું વરદાન, એક બાપ બીજું ન કોઈ, આ દ્રઢ સંકલ્પ દ્વારા અવિનાશી અમર ભવ. જે બાળકો આ દ્રઢ સંકલ્પ કરે છે કે એક બાપ બીજું ન કોઈ, એમની સ્થિતિ સ્વતઃ અને સહજ એક રસ થઈ જાય છે. આ જ દ્રઢ સંકલ્પથી સર્વ સંબંધોનો અવિનાશી તાર જોડાય છે અને એમને સદા અવિનાશી ભવ, અમર ભવનું વરદાન મળી જાય છે. દ્રઢ સંકલ્પ કરવાથી પુરુષાર્થમાં પણ વિશેષ રૂપથી લિફ્ટ મળે છે. જેમનો એક બાપ સાથે સર્વ સંબંધ છે એમને સર્વ પ્રાપ્તિ સ્વતઃ થઈ જાય છે. આજનું સ્લોગન છે, વિચારવું, બોલવું અને કરવું ત્રણેયને એક સમાન બનાવો ત્યારે કહેવાશે સર્વોત્તમ પુરુષાર્થી. અવ્યક્ત ઈશારા, સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્રેમના અનુભવી બનો. જે સમયે જે સંબંધની આવશ્યકતા હોય એ સંબંધથી ભગવાનને પોતાના બનાવી લો. દિલથી કહો મારા બાબા અને બાબા કહે મારું બાળક. આ જ સ્નેહના સાગરમાં સમાઈ જાઓ. આ સ્નેહની છત્રછાયાનું કામ કરે છે. આની અંદર માયા આવી નથી શકતી. આ જ સહજ યોગી બનવાનું સાધન છે. ઓમ શાંતિ.